ફાઇનલી ગાઈઝ, આપણે બધા ગુંદા ફોલ નાખ્યા છે. હાથ તો જો કેવા કર્યા છે, અડધા ટેલા તો હાથમાં સોટાડી દીધા. તો આ બધું કાઢ નાખશું હેઠું આપણે બોળો ના. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો શું? તો આપણે આવી ગયા છીએ આજે નવી રેસીપી લઈને. રેસીપીનું નામ છે ગુંદાનું અથાણું હવેજવાળું કેવી રીતે બને છે, તો વિડીયોમાં બનતા રહેજો કે આપણે ગુંદાનું અથાણું કેવી રીતે બનાવી છે. તો અમારા વિડીયોમાં બનતા રહેજો અને જય માતાજી બધાને. અથાણા બનાવવા જો આમાં ગુંદો છે. લે તો ખાટા કઈ રીતે નીકળે જો, અંદર કેરી છે જો. અને એટલા અથાણા છે ને આપણે કેરીના મળ્યા છીએ, આની અંદર નાખી દઈશું. બોળો નાખતી વખતે તો છે ને આના અથાણા છે ને ગુંદાના ખાટા થાય એમ. અને હળદર છે અને બીજી મીઠું છે એમ. પછી સૌપ્રથમ તો આ બધા ગુંદાને આપણે ફોડી નાખશું. બધા ગુંદાને ફોડીને અંદરના ઠળી આવે બધા કાઢતા જવાના. જો આવી રીતે આપણે કાઢશું. બહુ શીકણા આવે હું આ તો શીકણા હો બાપ, ભીંડા કરતા શીકણા આવે. જો સોટી ગયું બધું આ છે. આપણે બધા ગુંદાને આવી રીતે ફોલી નાખશું કંઈક. પછી આપણે કેરી ભેળી દઈશું અંદર, પછી મીઠું, હળદર ને ખાટા કાચરા. ખાટા કાચરા ભેળવવાને આ તો હું ખાવા લાગી. પછી તમને એમ થાય કે ખાટા કાચરા નાખવાના છે. શીકણા શીકણા છે જો. ઓહો, આખો હાથ બગાડ નાખ. આપણે ફટાફટ હમણાં બધો ફોડી નાખીએ. અરર ધ્યાન રાખવું પડશે, નકર આ બધું બગાડશે. એવી રીતે જો આપણે બધાના ઠળિયા કાઢી નાખશું. વિડીયોમાં બનતા રહેજો કે ગુંદાનું અથાણું કેવું બને છે. આપણે હવેજવાળું બનાવવાનું છે, તો હવેજનું અથાણું આપણે લઈને આવ્યા છીએ નવી રેસીપી, તો વિડીયોમાં બનતા રહેજો. ઊભો રે. હેલો ગાઈસ, જો આપણે આપણા આપણા આંબેલી જ કેરી તોડીને લાવ્યા છીએ, તો તમને આંબો બતાવી ફળિયામાં જ છે. જો તમે, જો આ બાજુ આંબો છે. જો આવી રીતે આંબો છે ને, કેટલી બધી કેરી આવી છે. અને હારે હારે ધરાકે આવી છે. જો તમે, આંબાની અંદર ધરાકે આવે, હારે હારે વેલા ચડાવેલા છે. જો આવી રીતે કંઈક આપણે વેલા ચડાવેલા છે.
ઘણા બધું એ રીતે જો આપણે બધાના ઠળિયા કાઢી નાખશું. વિડીયોમાં બનતા રહેજો કે ગુંદાનું અથાણું કેવું બને છે. આપણે હવેજ વાળું બનાવવાનું છે, તો હવેજનું અથાણું આપણે લઈને આવ્યા છીએ નવી રેસીપી, તો વિડીયોમાં બનતા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે બધા ગુંદા ફોલ નાખ્યા છે. હાથ તો જો કેવા કર્યા છે, અડધા ટેલા તો હાથમાં સોટાડી દીધા. તો આ બધું કાઢ નાખશું હેઠું. આપણે બોળો નાખવાનો છે. જો આપણે બધી વસ્તુ લાવ્યા છીએ, તો થોડુંક આપણે આ શીકણું શીકણું કાઢ નાખશું, ઠળિયા ને બળિયા. જો આપણે કેરી છે લાવેલા, એટલે એમાં ભેળવી દેવું. તો આવી રીતે આપણે કેરી નાખી દીધી ને આ ગુંદા છે ફોલ નાખી. આ છે મીઠું. ઠળિયા પણ બધે સોટી જાય બહુ. મીઠું તો હાથમાં જ નહીં લેવું, નકર હે ને સોટી જાય હાથમાં. બસ કે એટલું મીઠું તો આપણે નાખી દીધું છે. આ છે હળદર. હળદર પણ હાથમાં નહીં લેવા, હાથ તો કાંઈ હારા ને બહુ. તો આપણે હળદર નાખી દેવું. તો હાથ તો બગાડવાના જ છે છેલ્લે. જો ભેળવી દેવું હવે. જો આવી રીતે આપણે ભેળવી દઈશું. કેરી થોડીક છે એટલે ખાટા થાય હાથના એમ. એટલે આપણે એને કેટલા કંઈક રાતના બાર કલાક રાખશું ને સવાર પાછા કાઢી નાખશું. આખો વીડિયો આપણા નવા બ્લોગમાં આવશે બીજું, કે આપણે હવે કેવી રીતે બનાવશું. બીજા ભાગ બીજામાં આવશે કે આમાં હવે ને એવું નાખશું, એ સવારે આપણે બધું કરશું વિધિ ફૂકવાના ને એવું કંઈક કરશું. અત્યારે આપણે બોળો નાખી દઈએ. આવી રીતે આવી જશે. કેરી ને બધું છે અરે આપણે નાખી દેવું. અંદર લીલો નો ઢોળાઈ જશે. આમ છે નહીં એવું લાગે છે હવે.
આપણે બધું આખું ડબલું પેક કરી નાખ્યું છે. તો આવી રીતે આનો બોળો નાખવાનો હોય છે. અને આપણે હવે આગળની વિધિ શું કરવાની છે અથાણું બનાવવા માટે? આનો હવેજ બનાવવાનો હોય, સવારમાં સુકવવાનો હોય, બાર કલાક અને આમાં રાખવાનો ડબલામાં, જેથી કરીને મીઠું અંદર સડી જાય અને કેરીનું કંઈક ખટાશ હોય આ ગુંદા પકડી જાય. એ હવે આની આગળની વિધિ છે ને એ ભાગ બેમાં હશે, તો એ પણ જોઈ લેજો કે આપણે ગુંદાનું અથાણું કેવી રીતે બનાવવાનો હોય છે. તો અહીંયા જ આપણો આજનો બ્લોગ પૂરો કરશું. અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરશું. તો જય માતાજી બધાને.